ભારત પાકિસ્તાન વચ્ચે તનાવની સ્થિતિમાં દેશના ગૃહમંત્રી દ્વારા દેશભરમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે શહેરમાં સાંજે સાડા સાત વાગ્યાથી આઠ વાગ્યા દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં બ્લેકઆઉટ કરાયું હતું બુધવારે મોડી રાત્રે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય ત્રણેય સેનાના સંકલન સાથે રાત્રે એક પાસથી એક માત્ર પચીસ જ મિનિટમાં આતંકવાદી નવ ટાર્ગેટને ભારતીય સીમામાં રહીને એર સ્ટ્રાઇકથી તબાહ કરી દીધું હતું જેથી આતંકવાદીઓને તેમના આકા પાકિસ્તાનને ફાળ પડી છે દેશ દુનિયામાં ભારતને આતંકવાદ વિરુદ્ધ સમર્થન મળતા પાકિસ્તાન એકલવાયું પડ્યું છે અને આ રઘવાટ તેનાથી સહન ન થયું થઈ રહ્યો કારણ કે છેલ્લા પંદર દિવસથી પાકિસ્તાન યુદ્ધના ઉન્માદમાં ભારતને એટમિક ધમ ધમકીઓ આપી પોતાની સેના બોર્ડર પર કેટલી સતર્ક છે તે પ્રોપોગેડા ચલાવી રહ્યું હતું જેની હવા ભારતે કાઢી નાખી છે ત્યારે પાકિસ્તાન પર ભરોસો કરી શકાય તેમ નથી ત્યારે તમામ શક્યતાઓને જોતા દેશના નાગરિકોની સુરક્ષા ઇમરજન્સી સમયે નાગરિકોએ કેવી રીતે સ્વ બચાવ કરવો દુશ્મનોના બોમ્બ મારાથી બચાવ બ્લેકઆઉટ કરવું તે માટે દેશભરમાં મોકડ્રીલ અને બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું ત્યારે વડોદરા શહેરમાં સ્ટ્રીટ લાઇટ સાથે જ લોકોએ સ્વૈચ્છિક રીતે લાઇટો બંધ કરી હતી તો શહેરના ગાંધીનગર ગૃહ પાસે કેટલાય દેશભક્તો યુવકોએ વાહન ચાલકોને બ્લેકઆઉટ દરમિયાન વાહનોની લાઇટો બંધ કરાવી હતી આજ ઓપરેશન અભ્યાસના ભાગરૂપે બ્લેક ઓફનો કાર્યક્રમ રાખ્યું છે સેવન થર્ટી ટુ એટ તમે જોઈ શકો છો કે બેકગ્રાઉન્ડમાં એ તમામ શોપ એસ્ટાબ્લિશમેન્ટ કમર્શિયલ એક્ટિવિટીઝ અને રેસીડેન્શિયલ કોમ્પ્લેક્સેસ બધા લાઇટ ઓફ કરીને અંધેરામાં છે તો આ માટે પોલીસ વિભાગ અને અન્ય સ્ટેક હોલ્ડર વિભાગો દ્વારા લોકો સુધી એક સ્ટ્રોંગ મેસેજ પહોંચાડવા માટે પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયા સોશિયલ મીડિયા મારફતે અને રૂબરૂ ઘરે ઘરે જઈને એમને સંપર્ક કરવા માટેનું પણ પ્રયાસ થયો હતો આજે લોકપ્રતિનિધિઓ જનપ્રતિનિધિઓ પણ આમાં ખૂબ સારી રીતે પાર્ટિસિપેટ કરી રહ્યા છે તો જે આઉટકમ છે આજે શહેરના તમામ ત્રીસ લાખ જનતા પોતાના જાણકારી જાગૃતિ અને જવાબદારી સમજીને રાષ્ટ્રીય સુરક્ષાના પરિપ્રેક્ષમાં આજે ડિફેન્સ ફોર્સિસ યુનિફોર્મ સર્વિસિસ પોલીસ વિભાગ અને તમામ સરકારના વિભાગો સાથે ઊભી છે અને એક યુનિટી અને સિક્યુરિટી માટેનું એક સ્ટ્રોંગ મેસેજ આપી છે તો શહેરજનોના હું આભાર વ્યક્ત કરું છું અને આપણા આ પ્રયાસ જારી રહીશું આવા ગુજરાત રાજ્ય સરકાર તરફથી જે સૂચના છે વડોદરા જે ખાતે કરી વનની અંદર જે કરવાની હતી આયોજન કરવાની હતી સાંજે હિરોર્બિટ મોલમાં પણ આપણે જોયું હતું કે બહુ સરસ આયોજન થયું હતું પબ્લિકનું બહુ સારું સહયોગ પણ મળ્યું આપણને મીડિયાના મિત્રોને પણ બહુ સારી રીતે આપણે શાંતિથી નિહાળ્યા બધું આપણે માર્ગદર્શન પણ આપી પબ્લિક સુધી સંદેશ પણ પહોંચાડ્યા અને સાંજે વડોદરા મહાનગરપાલિકાની એલ ઇડી બોર્ડ મારફતે અમે અપીલ કરી હતી પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે સિટી પોલીસ કમિશનર તરફથી પણ અપીલ કરવામાં આવ્યું અને આપ જોઈ શકો છો આ વોલન્ટ્રીલી છે અને વડોદરા નાગરિકને અમે અપીલ કરી હતી એટલે નવાનું ટકા ઓલમોસ્ટ હંડ્રેડ પર્સન્ટ કમ્પ્લાયન્સ છે એ બહુ સારું વસ્તુ કહેવાય આ વડોદરાની જે કમ્પ્લાયન્સ છે એ દેશના એકસો ચાલીસ કરોડના લોકો લોકો માટે પણ એક પ્રેરણા છે કે જ્યારે પણ આવું ઘટના બને દેશના દેશના રાજ્ય સરકાર અને દેશના વડાપ્રધાન શ્રી જ્યારે અપીલ કરતા હોય કે આપણા માટે સપોર્ટ કરો દેશ માટે સમર્પિત કરો આ બહુ સારો એક દાખલો છે આ મેસેજ પબ્લિક માટે પણ સારું છે કે વડોદરા નાગરિકો બહુ કમ્પ્લેન છે સુંદર લોકો છે અને આ મીડિયાના મિત્રોને મારફતે આ મેસેજ પણ જાય છે અને આ મેસેજ આપ લઈ જાઓ છો આપને પણ આભાર માનું છું અને અમે આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં કોઈ ઘટના ના બને પણ આવું પણ બને તો જેથી કરીને ફ્લાઇંગ એરક્રાફ્ટ અથવા ઇન્ફ્રારેડ મિસાઇલ સિસ્ટમ્સની ટ્રેક ના થાય એટલા માટે ઘરની અંદર લાઇટ બંધ કરવી પડદાથી બંધ કરવી એટલે ડાર્કનેસ આવી જાય અને આનાથી જાન બચી શકે જી કોઈ ગુમાવે નહીં એવા અપેક્ષા છે આનું તૈયારી અત્યારે સારી રીતે ચાલી રહ્યા છે અને આ વન ઓફ ધી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જગ્યા છે ઐતિહાસિક જગ્યા છે માંડવી ગેટ એટલે અમે અહીંયા નિહાળવા માટે આવ્યા પોલીસ કમિશનર અમે આવ્યા છે એટલે આ આયોજન બહુ સુંદર રીતે વહીવટીતંત્રે કર્યું છે અને આપ લોકો પણ એને માહિતી પબ્લિક સુધી લઈ જાઓ છો વડોદરા ને નાગરિક ને વંદન કરું છું આભાર